યાત્રાધામ અંબાજી મંદિર ભાદરવી પૂનમ મહામેળો પૂર્ણ થયા બાદ આજે પ્રક્ષાલન વિધિ પણ કરાઈ હતી, જેને લઈને અંબાજી મંદિર બપોરે 1:30 વાગ્યાથી બંધ રાખવામાં આવ્યું હતું. પ્રક્ષાલન વિધિમાં મંદિર તથા માતાજીના સોના ચાંદીના વાસણોને અમદાવાદના સોની પરિવાર દ્વારા ધોવામાં આવ્યા હતા. વર્ષો જૂની આ પરંપરા મુજબ અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમ બાદ મંદિરની સંપૂર્ણ સાફ સફાઈ થાય છે. માતાજીની પૂજા અર્ચનામાં જે સોના ચાંદીના વાસણો વપરાય છે તે અમદાવાદના સોની પરિવાર દ્વારા તેની પણ સાફ સફાઈ થાય છે. આ ઉપરાંત વર્ષનું એક જ વાર માતાજીના વિસા યંત્રની બહાર કાઢવામાં આવે છે. લાખો લોકો આ યંત્રના દર્શન કરી ધન્ય પણ બને છે. પ્રક્ષાલન વિધિમાં અંબાજી મંદિર પરિસરને નદીઓના નીરથી પણ ધોવામાં આવે છે. માતાજીના શણગારના સોના ચાંદીના દાગીનાઓને પણ મંદિરના પવિત્ર જળથી ધોવામાં આવે છે.
કે કોઈ પણ યાત્રી મેળામાં, 5 દિવસના મેળામાં તન મન કે ગમે તે રીતે અશુદ્ધિ થઈ હોય તે અશુદ્ધિ શુદ્ધ કરવા માટે આ પ્રક્ષાલન વિધિ વર્ષોથી ચાલતી આવેલી છે. માતાજીને અમે સોનાના દાગીના ધોઈએ અને કંઈ પણ જાતની છોટ નાની મોટી ઘટ પડે એ ઘટ પેટે અમે એક ચારાની ભારની પૂતળી પણ દર પૂતળિયાના હારમાં પોરવીએ છીએ.
Bhadarvi Poonamનો મેળો જ્યારે પૂર્ણ થાય છે તે બાદના દિવસોમાં પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. પ્રક્ષાલન વિધિમાં સમગ્ર મંદિરના પરિસરને સાફ કરવામાં આવે છે. ગર્ભગૃહમાં જ્યાં આગળ મંદિરમાં માતાજી બિરાજમાન છે ત્યાં આગળ પણ શાસ્ત્રોક્ત વિધિથી આ જે પ્રક્ષાલન વિધિ છે તે કરવામાં આવે છે. વર્ષોથી અમદાવાદનો જે સોની પરિવાર છે એ આ પ્રક્ષાલન વિધિ કરે છે.